ભરૂચ નજીક પાવન સલીલામાં નર્મદા થઈ રહી છે દૂષિત. ગટરનું દૂષિત પાણી નર્મદા નદીમાં ખુલ્લેઆમ ભળી રહ્યું છે. દર્શન માત્રથી પાપમુક્ત કરતી નર્મદા નદી જ થઈ રહી છે અપવિત્ર. પાણીના ટ્રીટમેન્ટ માટે બનાવાયેલ પ્લાન્ટ પણ શોભાના ગાંઠિયા સમાન. યમુના નદીમાં પ્રદૂષણ મામલે ઉહાપોહ મચાવનાર ભાજપના શાસકો નર્મદાના પ્રદૂષણ મુદ્દે મૌન કેમ? હિન્દુ ધર્મશાસ્ત્રોમાં નદીઓને ઉચ્ચ કક્ષાનો દરજ્જો અપાયો છે. ખાસ કરીને રેવાના નામે જાણીતી નર્મદા નદીના તો દર્શન માત્રથી પાપમુક્ત થઈ જવાય છે, પરંતુ જે નદીએ પોતાના કિનારે એક આખી આખી સંસ્કૃતિ વસાવી છે, એ જ નદી સરકાર અને તંત્રના ઉદાસીન વલણના કારણે હવે પ્રદૂષિત થઈ રહી છે. દિલ્હીમાં યમુના નદીમાં પ્રદૂષણના મુદ્દે ઉહાપોહ મચાવનાર ભાજપની Gujarat સરકારના રાજમાં ભરૂચમાં નર્મદા નદીમાં ખુલ્લેઆમ ગટરનું પાણી વહી રહ્યું છે, જે ખૂબ જ ચિંતાજનક છે. ભરૂચ શહેર માટે 2014માં આરંભ કરાયેલ ભૂગર્ભ ગટર યોજના 10 વર્ષ પછી પણ પૂર્ણ થઈ નથી. પરિણામે આજે પણ શહેરના અનેક વિસ્તારોમાંથી ગંદુ અને દૂષિત પાણી સીધું માં નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. શહેરના ફુરજા, લાલ બજાર, દાંડિયા બજાર સહિત અનેક વિસ્તારોનું ગંદુ પાણી ખુલ્લા નાળાઓ મારફતે પવિત્ર નર્મદા નદીમાં વહી રહ્યું છે. શહેરી વિસ્તાર બાદ હવે ઝાડેશ્વર નજીક તવરા રોડ પર આકાર પામી રહેલ નવી સોસાયટીઓ તેમજ એપાર્ટમેન્ટનું દૂષિત પાણી પણ નાળા મારફતે પાવન સલીલા માં નર્મદામાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નર્મદા નદી દૂષિત થઈ રહી છે. ગટરનું દૂષિત પાણી નર્મદા નદીમાં જતું અટકાવવા માટે તંત્ર દ્વારા શહેરમાં ઘેલાણી તળાવ નજીક ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે, પરંતુ એક યા બીજા કારણોસર આ પ્લાન્ટ પણ કાર્યરત થઈ શક્યો નથી, જેને કારણે આ સમસ્યા વર્ષોથી જૈસે થે જેવી જ જોવા મળી રહી છે. સ્થાનિકોના આક્ષેપ અનુસાર આ અંગે વારંવાર સરકાર અને નગરપાલિકામાં રજૂઆત કરી છે, તેમ છતાં આ પ્રશ્નનું કોઈ નિરાકરણ નથી આવતું.
ભરૂચ જિલ્લામાં, એટલે ભરૂચ શહેરની અંદર 2013-14થી ગટર લાઇનનું ખાતમુહૂર્ત થયું હતું, પણ આજ સુધી એને કંઈક પૂર્ણ કરવામાં આવ્યું નથી. એવી જ રીતે અમારા પૂર્વ પટ્ટી વિસ્તારમાં જે જે નવી નવી સાઇટો, નવી નવી સ્કીમો અત્યારે મુકાઈ રહેલી છે, એનું પણ સંડાસ બાથરૂમનું મળમૂત્ર સીધું નર્મદા નદીમાં બધા ઠાલવી રહેલા છે અને એક બાજુ મા નર્મદાની પરિક્રમા ચાલી રહેલી છે, તો ત્યાં વહીવટીતંત્ર.
ગટરનું દૂષિત પાણી નર્મદા નદીમાં વહી જવા અંગે વિપક્ષ Congress પણ તંત્રને સવાલોના કઠેરામાં ઊભું કરી રહ્યું છે. વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે જણાવ્યું હતું કે ભરૂચ નગર સેવા સદન દ્વારા આજથી 11 વર્ષ પૂર્વે શરૂ કરાયેલ ભૂગર્ભ ગટર યોજના હજી સુધી પણ પૂર્ણ થઈ શકી નથી, તો બીજી તરફ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પણ શોભાના ગાંઠિયા સમાન જ છે. ત્યારે સરકાર આ બાબતે ગંભીર ન હોવાનું દેખાઈ રહ્યું છે.
આજે જે રીતે ભારતીય જનતા પાર્ટી શાસનમાં હોય અને એક તરફ ધર્મની વાત કરતા હોય અને બીજી તરફ તમે જોઈ રહ્યા છો કે લોકોની લાગણી જ્યારે મા નર્મદા સાથે જોડાયેલી હોય અને દૂષિત પાણી જ્યારે ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારનું હોય કે ભરૂચ શહેરનું હોય, એ પાણી આજે નર્મદા નદીમાં ઠલવાતું હોય તો લોકોની આસ્થાને ઠેસ પહોંચે એવું છે. આજે 10-10 વર્ષથી કામગીરી અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની ભરૂચના અંદર ચાલતી હોય 2013થી અને 2024 થયો છે તો પણ હજુ સુધી એ કામગીરી પૂર્ણ થઈ નથી. ફિલ્ટરેશન પ્લાન્ટ પણ તમે જોવો છો કે બનીને તૈયાર છે, પણ એ પણ કાર્યરત નથી.
આ બાબતે ભરૂચ નગર સેવા સદનના મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલનો સંપર્ક કરતા તેઓનો સંપર્ક થઈ શક્યો ન હતો. પરંતુ જે નદીના જળને લોકો પવિત્ર માની મસ્તકે લગાવે છે, એ જ નદીમાં લોકોના ઘરનું દૂષિત પાણી ભળે તે યોગ્ય નહીં જ કહી શકાય. જાણે અજાણે સરકાર અને તંત્ર આ પાપ પોતાના માથે લઈ રહ્યું છે.
આપણા ભારત દેશની અંદર નદીઓનું અતિ મહત્ત્વ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો ગંગા પછી સૌથી પવિત્ર નદી જો જોવા જઈએ તો મા નર્મદા નદીનું ઉલ્લેખ થાય છે. મા ગંગામાં નહાવાથી પવિત્ર થાય છે, પરંતુ મા નર્મદાને તો માત્ર દર્શન માત્રથી પવિત્ર થાય છે. ત્યારે હાલમાં જ નર્મદા નદી કિનારે પરિક્રમા ચાલી રહી છે. તમે દ્રશ્ય નિહાળી શકો છો. આ ભરૂચથી પસાર થતી જે મા નર્મદા છે તેના દ્રશ્ય છે. આજે આ મા નર્મદાના વાત કરીએ તો મા નર્મદાની પરિક્રમા પણ ચાલી રહી છે અને સાથે સાથે કહેવામાં આવે છે કે મા નર્મદા જ એક એવી નદી છે જેની પરિક્રમા કરવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રશાસન આ મા નર્મદાની પવિત્રતાને સાચવવામાં નિષ્ફળ નીવડ્યું હોય તેમ પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે. ભરૂચ શહેરની વાત કરીએ તો ભરૂચ શહેરની અંદર પણ ઘણી જગ્યા 2013-14ની અંદર ભૂગર્ભ ગટર યોજનાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના કારણે જે ગંદુ પાણી છે શહેરનું તે નદીમાં ના જઈ શકે અને ચોખ્ખું થઈને જાય. ત્યારે બીજી તરફ વાત કરીએ તો તવરા વિસ્તારની અંદર પણ નવી સ્કીમો મુકાતાની સાથે જ ફ્લેટો બન્યા છે, મકાનો બન્યા છે, તેનું પણ દૂષિત પાણી આ જે મા નર્મદા છે તેમાં ખુલ્લે આમ વહી રહ્યું છે અને તંત્ર તેને અટકાવવામાં નિષ્ફળ નીવડ્યું છે. શહેરની વાત કરીએ તો ભરૂચ શહેરની અંદર 2013-14ની અંદર ભૂગર્ભ ગટર યોજના અમલમાં મૂકવામાં આવી હતી, તો પરંતુ હાલ સુધી એટલે કે 10થી 11 વર્ષ થવા છતાં પણ આ જે યોજના છે તે હજુ પણ અધૂરી ગણવામાં આવી છે. એનું પ્લાન્ટેશન પ્લાન્ટ પણ ચાલુ થઈ ગયું છે. પ્લાન્ટનું નંખાઈ ગયું છે, પરંતુ હાલમાં જે પ્રોસેસ થવી જોઈએ તે ઘણી ધીમી ગતિએ જાય છે, થઈ રહી છે અને જે ગંદુ પાણી છે તે માં નર્મદામાં વહી રહ્યું છે. લોકોને આસ્થાને ઠેસ પહોંચી રહ્યું છે. લોકોની માંગ છે કે વહેલી તકે તંત્ર આ બાજુ આ બાબતે ધ્યાન દોરે અને આ જે માં નર્મદાની અંદર જે ગંદુ પાણી જઈ રહ્યું છે, દૂષિત પાણી જઈ રહ્યું છે તેને અટકાવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. રાકેશ સોમાલ, Connect Gujarat, ભરૂચ.